नमस्कार, Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं पूजा चौधरी। देखिए आज की प्रमुख खबरें।
ડાકોર શહેરમાં બ્રહ્માકુમારીઝ ધ્વારા શાંતિ યાત્રાનું સવારે આયોજન કરવામાં આવ્યું. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ગુજરાત ઝોન તેની સેવાના સાઈઠ વર્ષની પૂર્ણતા પર વર્ષ બે હજાર પચ્ચીસને ડાયમંડ જુબલી વર્ષ તરીકે ઉજવી રહેલ છે, જે અંતર્ગત Billion Minutes of Peace Appeal project હેઠળ ગુજરાતના પાંચસોમી વધુ સેવા કેન્દ્ર દ્વારા એક જ દિવસ એક જ સમય પર શાંતિમય સંસારના નિર્માણના લક્ષ્ય સાથે તારીખ ત્રેવીસ નવેમ્બર બે હજાર પચ્ચીસ રવિવારે સવારે ડાકોર નગરમાં શાંતિ યાત્રાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું. ગાંધીજી સ્ટેચ્યુ પર વિશેષ નગરના મહાનુભાવો કેબી શાહ, દિલીપભાઈ, શૈલેષભાઈ અન્ય મહાનુભાવોએ રેલીનું સ્વાગત કર્યું. લાયન્સ ક્લબ પ્રમુખ ડૉકટર યોગેશભાઈ દવેના શુભ હસ્તે લીલીઝંડી ફરકાવી રેલીનો શુભારંભ કરવામાં આવ્યો. શાંતિ આત્માનો સ્વધર્મ છે. આ શાંતિ યાત્રા સર્વ માનવબંધુ માટે શાંતિનું પ્રેરણા સ્ત્રોત બની રહે. વ્યક્તિ સ્વયં શાંતચિત્ત બની શાંત મૂરત રહીને પોતાના પરિવારનું જીવન શાંતિમય બનાવવા પ્રયત્ન કરે, સાથે વિશ્વમાં શાંતિ ફેલાવા નિમિત્ત બને તેવો આ શાંતિ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય હતો. બ્રહ્માકુમારીના શ્વેતવસ્ત્રધારી રાજયોગી ભાઈ બહેનોએ મૌનના મંત્ર સાથે શાંતિદૂત બની શાંતિના પ્રકંપનો ફેલાવ્યા તેમજ શાંત બની સર્વને શાંતિ આપવા માટે પ્રતિજ્ઞા કરી. આ શાંતિ યાત્રામાં નગરના મહાનુભાવો તેમજ ઉત્તર બુનિયાદી છાત્રાલય વિદ્યાર્થીઓ પણ જોડાયા. પત્રકાર બંધુઓ એ પણ હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
स्नेहियों का एक समाज होगा। Om Shanti, Om Shanti, Om Shanti.
जीने का ढंग सिखाने, दुखों से बचाने, जीवन सुखी बनाने।
शांति में संगीत है, शांति सच्ची प्रीत है, शांति के संकल्प में हम सबकी निश्चित जीत है। आओ शांति की
હું રહું છું ને ચાર્જિંગમાં તો સ્વિચ ઓફ હતો ને, સાયલન્ટ મૂકેલો.
राजयोग से होगा जग में शांति का दस्तूर, हर मन में होगी शुद्धि, जीवन में होगा नूर। विश्व में शांति लाए, सुनहरा सवेरा आए, आओ मिलकर हम गाएं, हम शांति दूत हैं।
શાંત રહીશ અને સર્વને શાંતિનું દાન અર્પણ કરીશ. શાંતિની શક્તિ મારા નગરમાં, મારા પરિવારમાં, સમગ્ર દેશમાં અને વિશ્વમાં.
પ્રવાહિત કરીશ. શાંતિની શક્તિ સર્વને પ્રાપ્ત થાઓ, સર્વનું કલ્યાણ થાઓ એવી આજના દિવસે હું પ્રતિજ્ઞા કરું છું. મારા મન, વચન અને કર્મથી હું શાંત સ્વરૂપ રહીશ. એક મિનિટ સાયલેન્સમાં શાંતિની તરંગો સમગ્ર નગરમાં પ્રવાહિત કરો. એક એક પરિવાર. ઓમ શાંતિ. ચાલો આપણે સૌ જૈન દેરાસર મંદિરમાં પહોંચી ચૂક્યા છીએ અને થોડી ક્ષણોમાં આપણી યાત્રા પૂર્ણ થવા જઈ રહી છે, એટલે આપણે સૌ શાંતિના એવા પ્રકંપનો આ મંદિરની અંદર પ્રવાહિત કરીએ કે આવનાર દરેક આત્મા એ સુખ અને શાંતિનો અનુભવ કરે અને એવા શાંતિના પ્રકંપનો સમગ્ર નગરમાં, સમગ્ર ગલીમાં.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।